જય ભીમ. હવે કાલે મેં એક વિડીયો મૂક્યો હતો એટલે નાગદાનનો વિડીયો મૂક્યા પછી ભાઈનો ફોન આવ્યો. આપણો પ્રશ્ન માત્ર એટલો હતો કે મેં તારા હું ડુંડા વાટી લીધા છે કે તું તારી યુટ્યુબ ચેનલમાંથી મારા ઓડિયો વિડીયો કોપી કરીને મૂકેશ અને એમાં એવું બધું લખેશ કે વસંતભાઈના ગોબા ઉપડી ગયા ને સમાજની ગાળું ખાય છે ને આમ છે ને તેમ છે ને. એટલે મેં જ્યારે કાલે વિડીયો મૂક્યો એમાં જ કીધું હતું કે આવા બુદ્ધિ વગરના હોય ને એમાં કાંઈ ન હોય ને હાસીની એવો જ માણા નીકળ્યો. અને ફોન આવ્યો હતો એટલે ફોનમાં એની મૂળ તકલીફ તો કીધી જ નહીં. પહેલી તકલીફ એની એ હતી કે ઘણા સમય પહેલાં મેં એક જયંતિભાઈ વાત કરી હતી કે ભાઈ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના હોલની અંદર તમે માતાજીનો માંડવો રાખો એ વસ્તુ યોગ્ય છે. તો કે તમે ના હું કામ પડી માતાજીનો માંડવો કરીએ તો હું કાંઈ બાબા સાહેબનો હોલ અભડાઈ જાય? એટલે એને એ આપણે કીધું કે ભાઈ એ અભડાઈ જવાની એ બધી વાત પછીની છે. એ મારા સમાજનો વ્યક્તિ હતો અને હું મારા સમાજના વ્યક્તિને સમજાવતો હતો, એમાં તારે ઉડતી લેવાની જરૂર નથી. બીજી તકલીફ એને વળી પાછી એ થઈ કે તમે ઓલા કબરાઉ મોગલધામના બાપુ વિશે એવું બોલ્યા હતા કે બાવો છે આ છે, અને પછી પાછા તમે એમ કહો કે હું એને મળવા જાઉં આવું છું. તો એ મેં કીધું કે એ અમારા બેનો પ્રશ્ન હતો, એ જે કાંઈ બોલ્યા હતા બરાબર, અને એના વિશે મેં એ વિડીયો બનાવ્યો હતો ને એ અમે બે સમજી લીધું ને અમારે સમાધાન થઈ ગયું. ને હજી મને બાપુ કહે છે કે નવરા થાવ અને અહીંયા મુલાકાતે આવો. હવે એ વ્યક્તિગત જે કાંઈ તકલીફો થઈ હતી એ બધી અમે શાંતિથી પતાવી દીધી, પણ મૂળ તારી જે તકલીફ હું છે એ મને કહે, તું હું કામ મને આવી રીતે ચિતરસ? એટલે એના કાંઈ આપણી પાસે જવાબ આવ્યા નહીં, કેમ કે જવાબ હોય તો દે ને. એટલે મૂળ કહેવાનું એ છે કે મારા ને મનસુખભાઈના ને બીજા લોકોના ઓડિયો વિડીયો ચોરીને પોતાની ચેનલ ચલાવે છે કે ચેનલ હું હમણાં બંધ કરી દઉં, તમે માતાજીનો વિરોધ કરવાનું બંધ કરો. એટલે અમે ક્યાંય માતાજીનો વિરોધ કર્યો? હું કહું જ છું કે ભાઈ હું નથી માનતો, નથી જ માનતો. જે માને છે એ માનો, મને ક્યાં તકલીફ છે? મારા અગરબત્તીને પૈસા દેવા તમારે ઉપાધિ હોય. એટલે રેકોર્ડિંગ તો બિચારાએ તાત્કાલિક એને યુટ્યુબ ચેનલમાંથી ચડાવી દીધું હતું, પણ જોકે જોઈએ એવું આવેલું નથી. અત્યારે હું મૂકું છું, સાંભળો નિરાતે અને યોગ્ય લાગે એ પ્રમાણે ભાઈને જરાક બે શબ્દ કહેજો, ખોટી માથાકૂટ ન કરતા. જય ભીમ.
Hello,
This call is now being recorded.
જય માતાજી.
હલો, જય માતાજી.
જય માતાજી. બોલો,
કેમ ભાઈ તમે તમારી યુટ્યુબ ચેનલમાં મારા વિડીયોના કોપી મૂકી અને પછી એમાં ફાવે એવું લખો છો?
કેવું લખ્યું ભાઈ? ગાળો લખી હતી
એટલે ગાળું એટલે તમે એમ લખો છો કે આ કેવો ઓલા કાઠીના છોકરાએ વસંતભાઈને ગોબા ઉપાડી લીધા.
મારા વિડીયોમાં? તમારા વાળા જે બધા લખે રહ્યા નાગદાન આહિર ને બે તો કરી દીધો બંધ કરી દીધી બોલતી, ઈ તમારી કોઈની પરમિશન મારી લ્યો છો તમે કોઈ?
એટલે હું લખું છું હું લખું છું એમ નહીં, હું લખું છું.
તમારે એક ગુનો વસંતભાઈ, તમારો બીજો કોઈ ગુનો મને નથી આડો આવતો. તમે જયંતિભાઈની સાથે જે વાત કરો રહ્યા, અરે મારી વાત સાંભળો, તમે દેવીનું અપમાન કર્યું એટલે જ મને વેળાવ થયો, નકર તમે મારા કોઈ દુશ્મન નથી.
અરે ગમે એની હારે મેં વાત કરી હોય, હું કહું એનો જવાબ સાંભળો પેલા મારી વાત ભાઈ. હું તમારા વિડીયોમાં કાંઈ લખું છું?
તમે લડો, તમારે લડવું તમારી જરૂર છે, તમારી ફરજ છે, તમારી રીતે લડો, મને કાંઈ વાંધો નથી.
હું તમારા હું હું તમારા વિડીયોમાં કાંઈ લખું છું?
હે
હું તમારા વિડીયોમાં કાંઈ લખું છું?
નાખો, કોણ ના પાડે?
લખું છું હું તમારા વિડીયોમાં કાંઈ લખું છું?
બોલો, તમારો અત્યારે મને ચાર ફોન આવ્યા મને કે તમારો વિડીયો ચડાવ્યો છે ને મજા આવી વર્તન કર્યું છે. બોલો
હા તો એ તો વિડીયો ચડાવે જ ને. તમે મારા વિડીયોમાં કેમ એવું લખો છો ભાઈ?
વસંતભાઈ, તમે મારા કોઈ દુશ્મન નથી ક્યારે, હું કોઈ દુશ્મની કરવા નથી માંગતો, હું તો તમને બધાને ભેગા બેહાડવા માંગુ છું.
મારે તમારે કાંઈ પર્સનલ દુશ્મની છે તો હું કામ લખો છો?
પણ તમે એક જ દો, એક જ સાંભળો, જયંતિભાઈને તમે એમ બોલ્યા બાબા સાહેબના હોલની અંદર મેલડી માનો માંડવો ના હોય.
તો હું કામ લખો છો? જયંતિભાઈની વાત કરો માં તમે હમણાં જે વાત કરી ને, સાંભળો મારી વાત ભાઈ, સાંભળો મારી વાત.
હા,
તમે હમણાં એવું કીધું કે તમારા સમાજના મારા વિડીયોમાં તે લખે તો એ મારો સમાજ લખે છે, હું લખું છું તો તમે મારી વાત કેમ લખો છો ભાઈ?
તમે એ શબ્દની તમારી ભૂલ, બાબા સાહેબના હોલની અંદર મેલડી માનો માંડવો ના હોય તો મેલડી માંથી બાબા સાહેબનો હોલ અભડાય છે.
હા તો પણ એ મારા જયંતિભાઈનો પ્રશ્ન છે અને એ મારી સમાજનો છે ને, મેં એને કીધું છે, તમને શું તકલીફ ભાઈ?
અરે માતાજીનું તો કીધું ને, માતાજીનો માંડવો તમે હું ના નાખવા જો તો માતાજીથી તમારો માંડવો, તમારો બાબા સાહેબનો હોલ અભડાય છે એ કહું છું હું.
હા તો કાંઈ વાંધો નહીં, તમે તમ ના ના હવે તમે તમારી રીતે ભાઈ તમ જો એ મારા સમાજનો હતો અને હું એને સમજાવતો હતો ને, એ અમારા બેયનો પ્રશ્ન છે. તમે ખોટી રીતે મને બદનામ કરવાના જે પ્રયત્નો કરો છો ને ભાઈ, એ બાબતે હું હે મારી સમાજનો હતો.
પણ ના કહેવાય ને, ઓને ખર્ચો કર એમ નહીં. એ કેની સમાજનો હતો? કેની સમાજનો હતો જયંતિભાઈ? તમારી સમાજનો. તમારી સમાજનો તમારા હોલની અંદર એની પસંદગીથી પૈસા રોકી અને માંડવો નાખતો હતો, એમાં તમને શું વાંધો પડ્યો?
હા તો પણ એ અમારા બેયનો પ્રશ્ન છે, અમે બે સમજી લઈએ છીએ, તમારે શું લેવા દેવા ભાઈ?
લેવા દેવામાં મારો પ્રશ્ન એ જ કે માતાજીના માંડવાથી તમારો બાબા સાહેબનો હોલ અભડાઈ જતો તો હું એમ કહું છું.
તો એમ નહીં તો હાલો ઈ હાલો ઈ ઈ વસ્તુ વહી ગઈ, તો તમે મારા વિશે આવું કેમ લખો?
હા, પછી તમે એક જગ્યાએ મારી બીજી વાત સાંભળી લેજો, તમારા ફોલ્ટ હું બતાવતો આવું.
અરે તમે લખો છો એની વાત કરો, બીજી કરો માં ભાઈ, બીજી ન કરો, જે તમે લખો છો ને એની વાત કરો.
હા હા બોલો. હા હા, તે માવદાન ગઢવી વાળો મુદ્દો તમને કહું.
મારે માવદાન ગયો ના ઘરે તમારથી લખાય કેમ?
હા હા, તમારો એ મેં લખ્યું એનો જ કહું છું ને, એનો જ કહું છું કે માવદાન ગઢવી વિશે બોલ્યા એના પહેલા તમે બાપુને જેમ મજા આવે એમ એક બાવો,
લખાય કેમ તમારથી? અરે બાપુને મેં કીધું ને બાપુ અરે મારે વાત થઈ ગઈ છે, તમે વશમાં ઉલાળા લેવાનું બંધ કરો, તમે મારા વિશે લખો છો એની વાત કરો, બીજી કરો માં.
અરે એ તેલ પીવા જેવું એક બાવો, તમે એક વખત એમ કીધું હતું, તમે એક વખત એમ બોલ્યા કે એક બાવો મોગલમાનું ધામ બનાવી લૂંટવા બેઠો છે અને બીજી જગ્યાએ બાપુ કણે મળવા જાઓ છો
હા એ કીધું તું, મેં કીધું તું. આ તો તો કોણ મળવા ગયું? હું પૂછો બાપુને ફોન કરો, હજી મળવા ગયો?
તમે. તમારે તમે બોલો છો ઓડિયામાં, હું આવું છું મળવા, બાપુ તમને મળવું છે
હા તો પણ એ અમારા બેનો પ્રશ્ન, તમને શું વાંધો આવે ભાઈ?
તો એના પહેલા તમે શું બોલ્યા હો? બાપુ આ બાવો છે, આવો છે, ચારણ નો દીકરો છે, અમારો ભાણેજ છે, મને ઈ વેળા અમારા ભાણેજ નું અમારી માનું અપમાન કરે ને ઈ જો તમે સિંહનો ફર હોય ને,
અરે તમારો એ ભાઈ તમારો પ્રશ્ન નથી, તમારો પ્રશ્ન એ જ છે કે તમે મારા મારા વિશે આવું લખો હું કામ ભાઈ? અરે તમે મારા વિશે હું કામ લખો છો એમ કહું છું. ભાણેજ વાળી ના થાવ છો અત્યારે,
હે
તમે મારા વિશે હું કામ લખો ભાઈ?
સિંહનો ફર હોય ને તો અમારા ભાણેજ અને ગઢવીને ચારણને ગાળ બોલે ને એના વિશે અમે લખીએ.
આ તો કાંઈ વાંધો નહીં, મજા કરો તમ તારે. હજુ આ હોત ને ચડાવી હો.
હા, ચડાવો, એ ચડાવવા માટે તમે હું રેકોર્ડિંગ હું એ કરું ને તમે કરો, બિંદાસથી કરો.
હા હા મજા કરો હો
બાકી ચારણને ગાળ નહીં દેવાની, માતાજીને અપમાન નહીં કરવાનું. તમારો બાબા સાહેબનો હોલ અભડાતો હોય તો તમે તારે માતાજીને ના બેહવા દેજો, પણ શું કામ તમે વાયરલ શું કામ કરો?
ભાઈ. એ મારો અને મારા સમાજનો પ્રશ્ન હતો. બાકી હવે તમારે ઈ જ કરવી છે ને તો આપણે કરીએ.
હે,
તમ તારે લખ, જલસા કરો હો.
શું કરવું હે?
હા તમારે તમે જલસા કરો, હું આ હોતે ચડાવી, બરાબર?
હા તે ચડાવો ને, મને કાંઈ વાંધો નથી.
મારા વિશે તમે લખો છો ને તમને, હા કાંઈ વાંધો નહીં, મજા કરો.
હું તો ચડાવવા માટે હું એ કરું છું. અને હું તો એમ જ કહું છું કે તમે એક જ દબાણ જેને જોઈને જોશો, અમે આમ ફરિયાદ કરશું, અમે થાણામાં બેઠા છીએ. હું અત્યારે પોલીસ સ્ટેશનમાં હતો, મારાથી ફોનમાં વાત નથી થાય, મેં ટ્રિપલમાં લઈ લીધા, તો ટ્રિપલમાં કેમ વાત ન કરી?
હા તો પણ જાઓ પોલીસ સ્ટેશનમાં જાઓ, કરો ફરિયાદ. તો હું લેવા ત્રિપલમાં વાત કરું ભાઈ?
અરે પણ હું પોલીસ સ્ટેશનમાં હતો, મને એક ફરિયાદી જૂની ફરિયાદનો મુદ્દો હતો, એ લખાણ કરાવતો હતો, ઓલા પોલીસ વાળા ઉભા, મને વાત થાય એમ નથી.
હા તો પણ તો ફરિયાદ આપી દો ને મારા વિરુદ્ધમાં.
હવે આ વાત કેવડી થઈ આપણી દસ મિનિટની, દસ મિનિટનો ટાઈમ તો ખપે ને.
હા બરાબર, હા કાંઈ વાંધો નહીં. તો જ્યાં સુધી તમે મારા વિડીયોમાં લખશો ને ત્યાં સુધી આ તકલીફ તો તમને રહે જ ભાઈ.
હમ પણ તકલીફ મને કાંઈ તકલીફ નથી કેવા વસંતભાઈ, હું તો તમને એ જ કહું છું કે આવું બધું ના કરો, અંધશ્રદ્ધા ફેલાવો નહીં.
હા તો કાંઈ વાંધો નહીં, મજા કરો. હા તો કોણે કર્યું?
જે છે એ સાચું છે, એમાં કોઈ ખોટું નથી. માતાજી નથી.
તો મારા વિડીયોમાં આવું લખતા પહેલા તમારે મને ફોન કરીને આવી આ વાત કરાઈ કે ન કરાઈ?
એને ફોન મેં કર્યો તો બે વખત તમે વાત કરી મારાથી, બે વખત ફોન કર્યો તો વાત કરી.
હે મેં તમને ફોન કર્યો તો તમે એમ કીધું કે હું સાંજે તમને ફોન કરું છું સોળ તારીખનો.
તે દી નહીં, તે દી અમારે કામ આલે, હું આઠ વાગ્યા સુધી ફ્રી નથી થતો.
આ હા તો એ તમારો પ્રશ્ન છે, મારો નથી ભાઈ.
હા, તે દી નો તો હું ફ્રી જ નથી.
બરાબર?
હજી આજે આ વરસાદ છે એને કારણે આટલો ટાઈમ મળ્યો, ટાઈમ જ નથી.
એટલે તમે તમે જો મારા તમે સાંભળો, મારા એક તો મારા મનસુખભાઈના વિડીયો મૂકીને તમારે ચેનલ ચલાવવી,
ચેનલ ગઈ માય, મારે ચેનલ જોતી નથી. હું તો તમને એ કહું છું કે ધર્મનો વિરોધ બંધ કરો, બાકી જો ભોસડામાં બધું
બરાબર? હા તો તો બંધ કરી દો પેલા એ જે કાંઈ મારા વિડીયો વિડીયો છે ને એ બધું બંધ કરી દો, પછી આગળ વધો.
ચેનલ આખી ઉડાડી નાખું. તમે આજથી એક મને ચેલેન્જ આપી દો કે આજ પછી કોઈ દેવી દેવતાનું અપમાન અમે નહીં કરીએ.
જો ભાઈ સાચું સાચું હોય છે ને, સાચું હોય છે ને એના એના સમર્થનમાં હું હંમેશા હોઉં, ખોટું હોય એનો વિરોધ થાય જ.
હાલો, ચેનલ ગઈ ભોસડામાં નથી જોતી. હે હા, એના સામે આપણે તમારા ભેગા છીએ, તમને નહીં મનસુખભાઈને મેં કીધેલ છે. પણ જો કેવા શબ્દ, જો તમે આ આ શબ્દ તમારા મગજથી તમે બોલેલ છો કે નથી કે માતાજીનો માંડવો બાબા સાહેબના હોલમાં ના હોય, એનું કારણ શું?
પણ એ અમારા બેનો પ્રશ્ન છે ભાઈ,
એ જ અમને એ અમુક અમુક વસ્તુ નડે છે કે તમે જો એમ કહેતા હો કે માતાજીથી તમે તો તમે માતાજીથી અભડાવો છો ને,
બરાબર? અને તમે તમે માતાજી માતાજી કરો છો ભાઈ, ને હું માતાજીને માનતો જ નથી,
તો માનતા નથી, આ અભડાવો છો, તો તમે કાલે પ્રશ્ન એ કરો છો કે માતાજીને મંદિરે અમે આવવા દેતા નથી.
બરાબર? એટલે હું મારું ખાલી એ સાંભળો ભાઈ, એ ભાઈ તમારી ભેગી લપ કરવાના મારી પાસે ટાઈમ ન હોય, અને મારે છે ને હાંજ પડતા હજાર કોલ આવે અને મારે ઓફિસે ઘણા બેઠા હોય.
હમ અરે મને આવે છે, એના ઈ જ છે, મને આવે છે, દુનિયાના ફોન આવે છે, બધાય આવે છે, દલિતોના આવે છે ને અમારી સમાજના આવે છે.
આ તમને સીધી અને ચોખ્ખી વાત કરી દઉં. આ તો તમે વાતો કર્યા રાખો ને હું વાતો કર્યા રાખું છું. હવે આપણે સીધા વિડીયોમાં જ રમશું, મજા કરો.
કઈ વિડીયો મને.